મુળી તાલુકાના ગઢડા ગામે ગતવર્ષે ભૂગર્ભ ગટરકામનું કામ ગ્રામ પંચાયત સરપંચ અને તલાટીની દેખરેખ હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે જ અધૂરા કામો કરેલ જે તે સમયે ભ્રષ્ટાચાર બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, જેની તપાસ ચોટીલા તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારની આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે હાલ વરસાદના પાણી આ અધૂરા ગટરકામથી સમગ્ર ગામમાં ફરી વળતા રોગચાળો ફેલાય તેવી દહેશત ગામલોકો વ્યક્ત કરી રહ્યા છે. આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ગામલોકોએ આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે આ ભૂગર્ભ ગટરકામમાં ભ્રષ્ટાચાર કરનાર ગઢડા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી છે, તેમની સામે કોઈ તપાસ કેમ થતી નથી? ગામજનોએ એક વિડિયો વાયરલ કરી તંત્ર સામે સણસણતા સવાલોનો મારો ચલાવ્યો હતો. જો આ ગંદકી દૂર કરવામાં નહીં આવે તો સમગ્ર ગઢડા ગામને રોગચાળાના ભરડામાં આવી જશે તેવું કિશોરભાઈ સોરમિયા દ્વારા જણાવાયું હતું.
હિસાબે.
આ ગઢડા ગામની અંદર પંદર વીસ વર્ષથી એકને એક તરફી શાસન છે અને આ ગટર તમે જુઓ, ભૂગર્ભ ગટર તૂટી ગયેલી છે. હાલ ગુજરાતમાં જે ચાંદીપુરા નામનો રોગ ચાલી રહ્યો છે તેના લીધે આ વીસથી પચીસ ઘરનું આરોગ્ય જોખમમાં રહ્યું છે. ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ લાવવામાં આવેલ નથી. કાલે પણ અમે ડીડીઓ સાહેબને, ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને તેમનામાં જો માણસે હોય અને તો હવે આ ગઢડા ગામવાળાને એક વખત આ બહાર ગટરમાં રિપેરિંગ કરાવીને બહાર કાઢે અને આરોગ્ય આરોગ્ય બચી રહે એવી અમારી નમ્ર વિનંતી છે.